હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. આજે આપણે જવાનું છે રામપરા. આપણે આ ગામ બહાર નીકળી ગયા હળદરથી, હાલ્યા જેવી સીવી કમ્પ્લીટ. રસિકભાઈ બે સીવી આજ. રસિક દાદા જો આમ ભૂલાઈ જાય છે. આગળ આપણા ગામનું તળાવ છે, જો મસ્તીનું છે તળાવ બળાવ બધું ભરાઈ ગયું છે. વરસાદ એવો આવ્યો તો ખરેખરનો ખતરનાક અને જામો પાડી દીધો વરસાદ, તળાવ બળાવ ભરાઈ ગયું. હેલો મિત્રો, આપણે ટાઈટમ પહોંચી ગયા છીએ. ટાઈટમનો વળાંક ખતરનાક છે. રસિક દાદા કે બહુ મજા આવે છે આંકવાની. કમ્પ્લીટ જવા દે રસિક દાદા. હવે થોડુંક છેટું લગભગ છે. આ આપણે સાથીદાર છે બે ત્રણ, જો આગળ હાલ્યા જાય ગાડી લઈને. કેમ છે ટાઈટમ? મજામાં ને? ટાઈટમ વાળા જોતા હોય ને તો કોમેન્ટ ન કરતા, ખાલી લાઈક ફોલો શેર કરી નાખજો. કમ્પ્લીટ કા બોથો હે. હાલો તારે.
હા, આવી ગયું ગોળકા ભાઈ બંધો. જો ગોળકા તમે જોયું દેશે, ન જોયું જોઈ લીજો. એ બાજુ આવે છે બોટાદથી આવો એટલે આ ગોળકા.
ઓલા ક્યાં ગયા?
મિત્રો, આવી ગયું છે કેરાળા અને હવે જવા દેવી રામપરા બાજુ. આ રામપરા રસ્તો જાય સીધે સીધો. આજથી લગભગ 2-3 કિલોમીટર થાય હવે રામપરા. આગળ છે રામપરા. આ આવી ગયો રામપરાનો પુલ. પુલ છે અહીંયા. હાલો તારે આગળ છે એવી જો મહાદેવનું મંદિર છે અહીંયા. આગળ જ છે ડુંગર, તરસિંગડો ડુંગરો કે એ આગળ જ છે. આપણે પહેલી વાર જ આવી છીએ, આપણે કાંઈ બહુ જોયું જ છે નહીં. ઓલા બધા કાલે આવ્યા હતા એ પોગી ગયા. આ મિની રામપરા છે, આનું રામપરા છે. જો આ લખ્યું છે રામપરા. પહોંચી ગયા રામપરા. હા, અંદર ગામ અંદર જતા રહીએ છીએ. હા, હામો દેખાય તરસિંગડો ડુંગરો આવડો આવો, બીજો ન જોતા તમે. આ તો હાવ નાનો અમથો છે, આ બીજું છે. આવડો આ તરસિંગડો ડુંગરો છે આગળ, મોટો જબરો છે. હાલો તારે આગળ ને વિડીયોમાં બન્યા રહીજો.
મજા આવશે તમને, કેમ કે આપણે બ્લોગ બનાવી છીએ ધીમે ધીમે. આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી તરસિંગડા ડુંગરે. આ આપણે જો બધા ભાઈબંધો હારે આવ્યા હતા એ બધા છે અને આપણે છીએ જો આગળ બધા બ્લોગ બનાવે છે. અને આ ડુંગરો જો મોટો જબરો છે, ઘણો મોટો છે. મિની ડુંગર એમનામ તો કહેતા નહીં હોય, મિની જુનાગઢ. એટલે આપણે તો શું હાલવી. આ બધું જો ખતરનાક ખતરનાક છે, મકાઈના ડોડા વેચે છે, બધું કમ્પ્લીટ. અહીંયા કામ બામ બધું સારું છે. આ જો તાર બાર ખોદેલી છે. રસિક દાદા, જયુભા, હા હું હાલો. અરે પાડો પાડો, ક્યાં જા સ્પીડમાં હળવે હળવે. તો આપણે જ આવી છીએ. ફાઇનલી મિત્રો, આપણે અડધે સુધી ચડી ગયા છીએ. પગથિયા અહીંથી ચાલુ થાય છે. કમ્પ્લીટ જો નજારો એક નંબર છે, દુકાનો છે, બધું બની ગયું છે અહીંયા. તો ખતરનાક છે, બધી બાજુ તળાવ જ છે, મજા આવે એવું છે બધી બાજુ. હળવે હળવે આપણે ચડવા માંડવી. હાલો તારે જો બે ચાર ચડી ગયા છે. આ જો થાકી રહ્યા છે કાળું પાન, એક બીજો માં કાકાનો છોકરો. ને આ જો અને આપણે સીવી ચડી રહ્યા છીએ, થાકી રહ્યા છીએ, પરસેવો વળે છે, ગરમી તો બહુ છે ખતરનાક. અને અમાર જો પરશુરામ, આપણે ચડવી છીએ ઉપર. જો મને થયું અહીંયા જ છે મંદિર, મંદિર આવી ગયું. આ તો હજી ઉપર માળું બેઠું છે, ઘણું ઊંચું છે. જો તો ચડવી છીએ ઉપર, હવે હવે ચડી જવી ઉપર. કા ખતરનાક છે, એક નંબર વ્યૂ છે, તમને મજા જ આવશે જે આવશો ને એટલે. ખતરનાક છે આ, જો ખરા એક નંબર બધી બાજુ. ફોટા પડવાની બહુ મજા આવે જાણે કેમ. જોઈ લો આપણે મંદિર પાસે પહોંચ્યા છીએ, હજી આની ઉપર છે ડુંગરો. જોવો તો આપણે ખોડિયારમાં મંદિર પાસે પહોંચી ગયા છીએ. તો અહીંથી ઘણું ઊંચું લાગે છે, ઘણું ઊંચું છે. તો માણસો બી ઘણા બધા આવે છે. આ બાજુ રામપરા છે, આગળ તળાવ છે. અને આપણે ફાઇનલી ઉપર ચડી ગયા, ઠેઠ ઠેઠ ઉપર ટોપ ઉપર આવી ગયા છીએ. જો તો એક નંબર છે બધું. અને આપણે ભાઈબંધો બધા ખોટીના આવી ગયા, હારવાર ચડી જવી, બીજું શું એવું બધું કઈ કઈ આયા છે, કંઈક બાના કાઢીને આયા છે. અને આ તો અમારે જોઈ લો કેવો નજારો, એક નંબર છે. પવન ચક્કી જોવો તમે પેલા કેટલું હેઠે છે, મજા જ આવે એવું છે. તમે એક ફેર આંટો મારજો, વિઝિટ કરજો, બહુ મજા આવશે, ખતરનાક. જોઈ લો આપણે ઉપર છીએ, ટોપ ઉપર હાવ. હા એક નંબર જોવો તો વ્યૂ, મજા જ આવે એવું છે મિત્રો. હાલો મિત્રો, આપણે હવે નીચે ઉતરી જઈએ. જો ગાવું છે, અરે ગાવું હારો હારે આપણે નીચે ઉતરી જઈએ. સારું હાલો, બાય બાય, હવે ઘરે જવા દઈએ.